નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવાપુરા ખારવાવાડ વિસ્તારમાં પેક દહીંમાંથી ફૂગ નીકળતા ગ્રાહક રોષે ભરાયો હતો, જેને લઈને ગ્રાહક ખોરાક શાખાએ પહોંચ્યો હતો. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા ખારવાવાડમાં રહેતા હિતેશ ખારવાએ મંગળવારે બપોરના સમયે તેના ઘરની પાસેની દુકાનમાંથી દહીં મંગાવ્યું હતું. રૂપિયા 23 પૂરા આપીને ખરીદેલા દહીંમાં ફૂગ નીકળતા તે દુકાન ખાતે પહોંચ્યો હતો, પરંતુ દુકાન બંધ હોવાથી ફરિયાદ આપવા તે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના ખોરાક શાખામાં ગયો હતો. સમગ્ર મામલે હિતેશ ખારવાનું કહેવું કે આ પ્રકારે પેક દહીંમાંથી ફૂગ નીકળે તે ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા છે, જેથી હું ખોરાક શાખામાં ફરિયાદ આપવા આવ્યો છું તેમ તેણે જણાવ્યું છે.
બપોરે જમવા માટે આવ્યો હતો તો અમૂલ મસ્તીનું દહીં મંગાવ્યું હતું. હવે એ પેકેટ ખોલતાની સાથે જ એમાં ફૂગ દેખાઈ હતી. હવે જેવી ફૂગ દેખાય એવું એક સતર્ક નાગરિકની તરીકે હું પાલિકામાં તંત્રમાં રજૂઆત કરવા માટે આવ્યો હતો અને એક કમ્પ્લેન કરવા માટે આવ્યો છું.
હા, શું લાગે, આટલી મોટી બ્રાન્ડને આટલી મોટી બેદરકારી?
બહુ મોટી બ્રાન્ડ છે અમૂલ. એક દરેક ઘરમાં અમૂલની પ્રોડક્ટ વપરાતી હોય ત્યારે આ રીતનું જે બનાવ બને એ બહુ મોટી વસ્તુ છે. પાલિકાએ ખરેખર એમનું ધ્યાન રાખવું જોઈએ અને આ રીતનું બનાવ બીજી વાર ના બને એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અમૂલની પ્રોડક્ટ નાના છોકરાઓથી લઈને મોટા સુધી બધા જ વાપરતા હોય છે, એટલે એ બહુ મોટી વસ્તુ છે અને પાલિકાએ એનું ધ્યાન રાખવાની બહુ જરૂર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.